દક્ષિણ પ્રયાગ ક્ષેત્ર ચાનોદ ખાતે પૌરાણિક પરંપરાની ઉજવતા મલ્લાવ ઘાટ કિનારે યોજાતી દિવ્યા આરતી માં ધારાસભ્ય શૈલેષ મહેતા સહિતના મહાનુભાવો અને સંતો મહંતો જોડાયા હતા ગંગાજીના પૃથ્વી પર અવતરણ થયાની સ્મૃતિમાં પૌરાણિક પરંપરા મુજબ પ્રતિવર્ષ સુધી પર્વ વડોદરા જિલ્લાના દક્ષિણ પ્રયાગ ક્ષેત્ર ચાનોદ ખાતે અત્યંત શ્રદ્ધા ભક્તિપૂર્ણ ઉજવાય છે ચાલુ વર્ષે આ મહોત્સવ તારીખ સત્યાવીસ મે થી પાંચ જૂન સુધીના દસ દિવસ ચાનોદના ઐતિહાસિક મલ્લાર રાવ ઘાટના કિનારે મનાવવામાં આવશે પ્રતિદિન સાંજે છ કલાકે વિદ્વાન ગુદેવો દ્વારા ગંગાજી નર્મદાજીનું પૂજન અર્ચન વિદોચાર મંત્રોચાર સોળ પોષણ ચાર પૂજન નર્મદાષ્ટ ગાન સહિતના ગંગા અને નર્મદા મૈયાની મહાઆરતી તેમજ ચુંદડી મનોરથ જેવા ધર્મીય કાર્યક્રમો યોજાશે જેનો લાભ લેવા સંતો મહંતો રાજકીય અગ્રણીઓ સહિત ગુજરાતના સેંકડો શ્રદ્ધાળુઓ રોજે રોજે પધારી આ સમગ્ર ધાર્મિક કાર્યક્રમો જોડાઈ નર્મદાજી અને ગંગાજીમાં સ્નાન કર્યોનો બેવડો લાભ મેળવી મન વચન અને કાયા થકી થતા દસ પ્રકારના પાપોમાંથી મુક્તિ મેળવવાની કૃથાંત થશે તારીખ સત્યાવીસ મે મંગળવારથી ગંગા દશહરા પર્વનો

ઉપસ્થિત રહી પૂજન અર્ચના સહિત કરી પ્રસન્ન થયા હતા જેઠ મહિનાનો થાય છે સુધી ગંગા કહેવાય છે આ દસ દિવસ ગંગાજી નર્મદામાં સ્નાન કરવા આવે છે નર્મદાના દર્શન આવે છે એનું અલગ જ માતમ્ય છે અને વર્ષોથી નર્મદા કાંઠે રહેતા તમામ લોકો ગંગા દશેરાનું પર્વ ઉજવતા હોય છે ચાંદોદ મલાવરાવ ગાટ ખાતે ભવ્ય આયોજન કરવામાં આવે છે ને આજે આપણે જોયું છે કે અહીંયા માં નર્મદાનું પૂજન થયું અભિષેક થયો માં નર્મદાની આરતી પણ કરવામાં આવી મા ગંગાની પણ આરતી કરવામાં આવી અને અહીંયા ચાંદોદ જ નહીં પણ ડભોઈ તાલુકાના મોટા ભાગના લોકો જે નર્મદા કાંઠે વસે છે તમામ અહીંયા હાજર છે અને મા નર્મદાને પ્રાર્થના કરીએ છીએ કે મા નર્મદા અને જ્યારે ગંગાજી આ દસ દિવસ અહીંયા આવે છે ત્યારે મા ગંગા અને મા નર્મદા બંનેના આશીર્વાદ તમામ દર્ભાવતી નગરીના ગર્ભાવતી વિધાનસભાના નાગરિક ઉપર વરસતા રહે અને સુખ સમૃદ્ધિ અને ઐશ્વર્ય આપે એ જ આ પ્રસંગે પ્રાર્થના